Geniben Thakor જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ! Geniben Thakor જિંદાબાદ! કરો ભાઈ, બંધ કરો! ઠાકોર સમાજનું અપમાન બંધ કરો! સરકાર, શરમ કરો, શરમ કરો, શરમ કરો! અરે, શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો ભાઈ, ડૂબ મરો!
ગેનીબેન ગદ્દાર છે એવું હું નથી કહેતી, પહેલા ધ્યાનથી સાંભળો. ગેનીબેન ગદ્દાર છે એવું કહી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર કે જેમનું નામ છે ચિંતન મહેતા. ચિંતન મહેતાએ પોતાના ફેસબુક હેન્ડલ પર એવી પોસ્ટ કરી દીધી અને પોસ્ટમાં એમને થપ્પો લગાવીને એવું કહી દીધું કે ગેનીબેન ઠાકોર એ ગદ્દાર છે. હવે આ સાંભળીને જેટલા પણ ઠાકોર સમાજના લોકો છે તેમાં ક્યાંક ને ક્યાંક રોષની લાગણી જોવા મળી, એમને ક્યાંક થોડું માઠું લાગ્યું, કારણ કે ગેનીબેન ઠાકોર એ કોંગ્રેસ પાર્ટીના અને ખાસ ગુજરાતના કોંગ્રેસ પાર્ટીના એકમાત્ર લોકસભા સાંસદ છે અને ભારતીય જનતા પાર્ટીના આ કાર્યકરે ગેનીબેન ઠાકોરને ગદ્દાર કહી દીધા છે. ફેસબુક હેન્ડલ પર સીએમ સરકાર કરીને ચિંતન મહેતાનું ફેસબુક હેન્ડલ છે અને તેમાં એવી એક અસમંજસ લોકોમાં આવી જાય એવી એમની વિવાદાસ્પદ પોસ્ટ જોઈને ઠાકોર સમાજના તમામ લોકોમાં એક રોષની લાગણી જોવા મળી રહી છે અને ચિંતન મહેતા ઉપર લોકો ફિટકારી પણ વરસાવી રહ્યા છે. હાલાકી આ જે પોસ્ટ જોયા પછી લોકોની માંગણી પણ એવી છે કે ચિંતન મહેતા કે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે એમના પર એફઆઈઆર થવી જોઈએ, એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી એમની સજા પણ મળવી જોઈએ, એવી ઘણી ખરી માંગણી જે ઠાકોર સમાજના લોકો છે તેમના દ્વારા કરવામાં આવી છે. હવે આ દરેક વસ્તુ જ્યારે હાઇલાઇટ થઈ, જ્યારે લાઇમલાઇટમાં આવી, એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર ચિંતન મહેતામાં એક ભયનો માહોલ, એક ડરનો માહોલ જોવા મળ્યો. એટલે તમને ખબર છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો હોય, જ્યારે કોંગ્રેસના લોકો હોય કે પછી આમ આદમી પાર્ટીના લોકો હોય, આવી વિવાદાસ્પદ પોસ્ટ મૂકી દે અને પછી સમાજના લોકો એમના પર ફિટકારી વરસાવે, એટલે બચવાનો ફક્ત એક જ ઉપાય છે કે જે હેન્ડલ પર આવી વિવાદાસ્પદ પોસ્ટ કરવામાં આવી હોય એ જ હેન્ડલ પર પછી માફી માગીને મોકળો રસ્તો શોધીને ત્યાંથી નીકળી જવો. ચિંતન મહેતાએ પણ કંઈક એવું જ કર્યું કે તેમને ગેનીબેનની માફી માગી અને ગેનીબેન ઠાકોર સમાજના છે એટલે એમને એવું કહ્યું કે ઠાકોર સમાજના અને ખાસ ગેનીબેનને મારા આ વિવાદાસ્પદ પોસ્ટથી કોઈ પણ પ્રકારનું ખોટું લાગ્યું હોય તો હું માફી માંગુ છું. હવે ચિંતન મહેતા કેવા પ્રકારની માફી માંગી છે એ પણ આપણે સાંભળી લઈએ અને ઠાકોર સમાજના લોકોમાં શું રોષ જોવા મળ્યો ને તેમની માંગણી શું છે એ પણ આપણે સાંભળી લઈએ.
નમસ્કાર, જય સિયારામ.
હમણાં ગેનીબેનને લઈને એક પોસ્ટ બાબતે જે વિવાદ ચાલી રહ્યો છે એ અંતર્ગત મારા ઠાકોર સમાજના ભાઈ બહેનોની લાગણી દુભાઈ હોય તો હું ખરા હૃદયથી, ખરા અંતઃકરણથી માફી માંગુ છું. આદરણીય ગેનીબેન એ મારા રાજ્યના સાંસદ છે, કોઈ પણ પક્ષના હોય પણ એ મારે માટે આદરણીય છે, મારે માટે સન્માનનીય છે. હું એમને હૃદયથી માન પણ આપું છું. રાજકીય હેતુથી કરાયેલી પોસ્ટ છે, એનો અન્ય હેતુ સમજી અને એ કોઈની લાગણી દુભાઈ હોય, સમાજની લાગણી દુભાઈ હોય તો હું હૃદયથી એ સમાજની માફી માંગુ છું. જય સિયારામ.
પાટડી તાલુકાનો નવરંગપુરાનો એક ચિંતન મહેતા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર અને આગેવાન, જે ફેસબુક ઉપર સીએમ સરકાર નામનું એક પેજ ચલાવે છે, જેની અંદર અવારનવાર એ બે જૂથો વચ્ચે વયમનસ્ય ફેલાય, જાતિ જાતિ વચ્ચે વર્ગ વિગ્રહ ફેલાય અને લોકોની અંદર નફરતની ભાવના ફેલાય, આ પ્રકારની પોસ્ટ એ વારંવાર કરતા હોય છે આ લોકો, ભારતીય જનતા પાર્ટીના લોકો. પરંતુ તાજેતરની અંદર જ ગુજરાતની બેન, બનાસની બેન એવી geniben thakor, જે લોકોની સેવા કરવા માટે હંમેશા પ્રખ્યાત છે, આવા ગેનીબેન ઠાકોરની વિરુદ્ધમાં એમના ફોટા ઉપર ગદ્દારનો સિક્કો મારી અને એમનું અપમાન થાય, માનહાનિ થાય, હિન્દુઓ અને મુસ્લિમોની લાગણી ભડકાય, આવનાર સમયની અંદર પાટડી શહેરમાં અને અન્ય જગ્યાએ સુલેહ શાંતિનો ભંગ થાય, આ પ્રકારની હરકત એણે પોતાના પેજ ઉપર કરી છે. ત્યારે આજે અમારા આગેવાન નટુજીભાઈ ઠાકોર, એમણે ગઈકાલે ફરિયાદ આપી, પરંતુ ગુજરાતની પોલીસ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું નામ સાંભળે છે ત્યાં આ પોલીસ પંગુ બની જાય છે અને કદાચ અતિશયોક્તાભર્યા શબ્દો વાપરું તો નપુંસક બની જાય છે અને એની પર કાર્યવાહી કરવામાંથી ભાગતી ફરે છે. હમણાં જ મહારાષ્ટ્રની અંદર પેલા કુણાલ કામરાએ એકનાથ શિંદેનું નામ પણ નહોતું લીધું, માત્ર એક કવિતા ગાઈ હતી, તેમ છતાં એના ઉપર એ ગદ્દાર ગણી અને બધી જ કલમો લગાવવામાં આવી છે. ત્યારે આ વ્યક્તિ જાહેરમાં ગેનીબેન ઠાકોરનું અપમાન કરે છે. માત્ર કોંગ્રેસનો કે ઠાકોર સમાજનો કોઈ આગેવાન નહીં, સભ્ય સમાજનો કોઈ પણ વ્યક્તિ ગેનીબેન ઠાકોરનું અપમાન સહન કરી શકે નહીં. આજે મેં પણ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસની વિવિધ ધારાઓ હેઠળ ફરિયાદ દાખલ કરવાની અરજી આપી છે. હવે જોવાનું છે ગુજરાત પોલીસને કે એ લોકો ફરિયાદ દાખલ કરે છે કે નહીં, તાત્કાલિક એના ઉપર પગલાં ભરે છે કે નહીં, કે પછી સુલેહ શાંતિનો ભંગ થાય, આવનાર સમયની અંદર સમાજમાં અરાજકતા ફેલાયની રાહ જોશે અને સમાજની અંદર નફરતના બીજ રોપાય, આ પ્રકારની પરિસ્થિતિની રાહ જોવા માંગે છે.
ગુજરાતને એ અનિશ્ચિતમાં ધકેલવા માંગે છે. આ બધી જ જવાબદારી હવે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પોલીસની છે. મને આશા અને વિશ્વાસ છે કે આ તંત્રની અંદર હજી પણ અમુક એવા અધિકારીઓ છે જેની કરોડરજ્જુ હજી પણ મજબૂત છે, જેણે ખાખી પહેરી છે, એણે સંવિધાનના સોગંદ લીધા છે કે કોઈ પણ વ્યક્તિ એ સંવિધાનની વિરુદ્ધમાં કાયદો કરશે, ચાહે રંક હોય કે રાજા હોય, એની વિરુદ્ધમાં કામ કરવા માટે, એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે હજી પણ અમુક અધિકારીઓની કરોડરજ્જુ સલામત છે. મને વિશ્વાસ છે કે આ લોકો ચોક્કસ કાર્યવાહી કરશે, અન્યથા આવનાર સમયની અંદર જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થાય એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત પોલીસની, પાટડી પોલીસની અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની રહેશે.